બાપુ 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 વીર મહારાજ ભાગી ઘણું કુજી કુજીને પંડી ખાઈ એ ખવા
કેળનો વેણો કંબો વેણ્યો વેણે ગુલાબી ફૂલ, કેળનો વેણો કંબો વેણ્યો વેણે ગુલાબી ફૂલ, ફૂલવાડીમાં ફૂલ વેણવા જતો રે. ગોગોજી કાળો વેણો ગણે જતો રે.
જય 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 બાબી.
એ કેળનો વેણો કંબો વેણ્યો.
જય ગ્લાસ, જય ગ્લાસ, જય ગ્લાસ. હિંગળા ખૂબ ખૂબ મારા ઉદાણ કાળેશ્વર ધાણારી વીરા રામ રામ. હિંગળા
બાપુ
કડેજ મો ઉદાણ નગરી શિપ્રા ઘાટ ગંધરુપિયા મસાણ મો ભૂતિયા વટરો વીર આયો રાવણ. મારા ઘોરી ધોળે ઝંડારા ખાનારા
બાપા બાપા મારા ઉજળના વીર ખમા, મારા શિપરા નદી નાવા વાળા, ગંધર્વિયા મસણિયા વાળા, થોડું ગુજરાતી બોલજો ખબર પડે. વીર ખમા ખમા.
નડા કટે કટે ગુંદવરા ગુંદરે રમેલા દ્રીએ અંગડે મો વાસણાની ધરતી રો વીર આયો રાવણા. પણ કટે એવું કહું ભાઈ, રમેશમાં આવ્યો તો વધારે તો વાત નીકળતો ભાઈ.
બાબુ
જબરી મજા લેવામાં મજા લે જે આવડતું આ
માફી રહેતી ભાઈ.
ભાઈ
બાબુ બાબુ
અટે રમે લાદરી અને અટે કટે હું વીર એક વાત કરું. અટાલા કટે ગાદીરા ભોગોદી અને કટે કણ કેર માતા ગોગાજી મળીને આવ્યો. ટેમ ટેમ રી કટે વાત અને પળ પળ કામ કરે. પણ
બાપુ
આજ કટે અને ગોગોજી મારા રમેલ અને ગોદરા કટે હું વીર વીર પહેલી વાર આવ્યો.
જય
મારું કહેણું એવું હોય કે કટે કણ ગાદીની ઝોકાશ તો નહીં પડે, અને ગાદીની ઝોકાશ તો નહીં પડે, પણ જાઓ કટીક ભાઈઓ ભાઈઓની કટીક ફેર ઓલાદ છે તે ખરાઈ તો ઘરમાં કદી ખોમી નહીં આવે.
ખમા.
આમ કટીક આજ તો નથી કદી દુનિયાનું વેંગ થતા પણ ગોમનું કદી ઘરનું રસ્તું નહીં કા કહું ભાઈ. ભાઈ કટીક આજ ગોપ કટીક ઘરે ન્યા દેતો અટકાય અને હું ધોળાની વીર ધોળા આવ્યો.
એ મોટી મોટી મૂછો વાળા, મોટી મોટી મૂછો વાળા, મારી વાતો.